જેતપુરના સામાકાંઠા વિસ્તારમાં મારામારીના કેસમાં સારવાર લઈ રહેલા દર્દી પર હોસ્પિટલમાં હુમલાનો પ્રયત્ન થયો છે. એક બુટલેગરે સામાન્ય બોલાચાલીમાં ત્રણ વ્યક્તિ પર તલવારથી હુમલો કર્યો હતો, જેમાં લીલાબહેનના પેટના ભાગે તલવાર વાગી ગઈ હતી, જેમાં અન્ય બે વ્યક્તિ પણ ઈજા પામ્યા હતા. તેઓને સારવાર અર્થે જેતપુરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં બુટલેગર
હું ખોટી બોલો માં મારે કેવું આ માથે ઘણા માર્યો.